ભરૂચ જિલ્લાનો આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ હાલ ભ્રષ્ટાચાર અને તંત્રની બેદરકારીનો જીવંત દાખલો બન્યો છે. અંદાજિત વીસ કરોડના ખર્ચે બનેલો આ માર્ગ વરસાદના પહેલા જ છાંટામાં ધોવાઈ ગયો હતો, જે વિકાસના નામે ચાલી રહેલા મોટા કૌભાંડનો પર્દાફાશ કરે છે. મુખ્ય માર્ગથી લઈને સર્વિસ રોડ સુધી ઠેર ઠેર ઊંડા ખાડા અને ખુલ્લી જીવલેણ ગટરો છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો પણ જીવના જોખમે મુસાફરી કરવા મજબૂર બન્યા છે. નાના મોટા અકસ્માતો તો જાણે રોજિંદા જ બની ગયા છે અને મોટા અકસ્માતનો ભય પણ સેવાઈ રહ્યો છે. તો આ અંગે ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટમાં પણ આ મામલે ફરિયાદ નોંધાઈ હોવાની માહિતી સૂત્રો થકી પ્રાપ્ત થઈ રહી છે. સ્થાનિક નાગરિકોનો રોષ છે કે શું કોઈ નિર્દોષનો જીવ ગયા પછી જ તંત્ર જાગશે? તેમની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક ધોરણે આ મોતના હાઈવે અને જીવલેણ ગટરોનું સમારકામ કરવામાં આવે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને પ્રજાને આ નર્કમાંથી મુક્તિ આપવામાં આવે. જો તંત્ર વધુ વિલંબ કરશે તો પ્રજાનો આક્રોશ જ્વાળામુખી બનીને ફાટશે તે નિશ્ચિત છે.
નામ કાકા તમારું?
મારું નામ પ્રવીણભાઈ પટેલ.
શું સમસ્યા છે તમારી?
સમસ્યા છે, આ બે વર્ષથી આ ગટર તૂટલી છે, પણ કોઈ જોતું નથી ને ઘણીવાર આ નગરપાલિકાને જાણ કરી છે, તો કોઈ ધ્યાન કોઈ નગરપાલિકામાં
કોને જાણ કરી છે તમે? નગરપાલિકામાં કેટલા સમયથી કરી છે?
આ બે વર્ષ જેવું થઈ ગયું છે.
તો કોઈ કામગીરી થતી નથી?
ના, કોઈ નથી થતી.
તો શું કહેવા માંગો તમે નગરપાલિકાને?
નગરપાલિકાને કે આ બરાબર કમ્પ્લીટ કરી દઈએ તો સારું કહેવાય, નકર આમાં કોઈ છોકરું બોકરું પડી જાય, એની જવાબદારી કોની?
એની જવાબદારી કોણ?
હજી રોજ જાય છોકરા.
રોજ છોકરા અહીંથી ચાલતા ચાલતા જાય છે નાનકા.
આ તો કાદુક રોડ પર હોય તો કાદુક બી ઉજવવા નથી આવતા.
સ્કૂલના છોકરા જાય છે.
કાદુક હોય તો કાદુક પરથી નીચેથી જાય તો ઉપરથી જાય તો ઉપર ગટન ઉપર જાય તો એક છોકરો પડી જતો તો બે ત્રણ વખત તો પડ્યા બી. મોબાઈલ રેકોર્ડિંગ બી છે કેમેરાનું. અહીંથી ઉપરથી છોકરા જાય તો ચાલે કઈ થઈ, ચાલવાનો રસ્તો નથી, બસ રોડ પર કાદુક છે ને ઉપર ગટર તૂટલી છે. બે વર્ષથી કીધું કે આવો આવડે કોઈ જોવા નથી આવતો નગરપાલિકા.
તમે કોઈને રજૂઆત કરેલી છે?
રજૂઆત થઈ કઈ નગરપાલિકામાં જે બે ને સભ્યો એમને બધાને કીધું છે તો કઈ જોવા નથી આવતા ને ધ્યાન બી નથી આપતા.
બે ત્રણ વાર આવીને ફોટા પાડી ગયેલા છે અને વાસ પણ બહુ આવે છે. એ બીમારી થાય એનો જવાબદાર કોણ રહેશે આમાં?
આ ઉનાળામાં તો એટલી વાસ મારતી હતી, મચ્છરો બી બહુ હતા, કોઈ જોવા નથી આવતું. ઉનાળા બે વર્ષથી વચ્ચે થવા આવ્યું, બે ત્રણ વર્ષથી અમે કીધું છે, કોઈ જોવા નથી આવતું.
અમારે એક જ કામ કરાવું કે આ ગટરનું ઢાંકા કમ્પ્લીટ કામ કરાવી દેવાનો, નગરપાલિકાને વિનંતી છે આવી.
હા, અમે જાતે ઢાંક્યું. અમે આ શોપિંગના ત્રણ ચાર જણ જઈ અમે જાતે ઢાંકીને બધું કમ્પ્લીટ મૂક્યું. નહીં કચરો બી વાળવા નથી આવતા, કચરો બી ગોચરો કરીને નહીં જાય ને છાણ વાળ હોય ને જાતે અમે સાફ કરી લે, પણ ઉપર કચરો બી એટલું પડ્યો છે તો ઉપરથી બી નથી લેવા આવતા. લે જ નથી જતા કે તમે કહો જેને કહેવો એવું કે કહે તો કોને કહેવાનું? અમારે અમારે એટલી સહાય છે કે આ કચરો કમ્પ્લીટ સાફ થાય ને આ ગટરનું કામ પૂરું થઈ જાય, બસ એટલે અમારે સહાય છે.